વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હજી સુધી એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. છેલ્લા સાત મહિનાથી પણ વધુ સમય વીતી ગયો છે, પરંતુ અત્યાર સુધી એક પણ બેઠક યોજાઈ નથી. સભ્યોની અઢી વર્ષની ટર્મમાં સાત મહિના વેડફાઈ ગયા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂકને સાત મહિનાથી પણ વધુ સમય થઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી એક પણ બેઠક યોજાઈ નથી. સભ્યોની અઢી વર્ષની ટર્મમાં સાત મહિના વેડફાઈ ગયા છે. એક્ઝિક્યુટિવ કમિટી યુનિવર્સિટીના વહીવટ સંબંધિત નિર્ણય અને કાર્યક્ષેત્ર ધરાવે છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ગુજરાત અંતર્ગત ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલ ઇસીની રચના કરવામાં આવી છે. બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં ચેરપર્સન સહિત અઢાર સભ્યોમાંથી નવ સભ્યોની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ચેરપર્સન સહિત બાવીસ સભ્યોમાંથી બાર સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂકને સાત મહિના થયા હોવા છતાં હજુ સુધી એક પણ બેઠક યોજાઈ નથી, જેને લઈને સભ્યોમાં કચવાટ જોવા મળ્યો હતો કે સાત મહિનામાં એક પણ બેઠક યોજાઈ નથી. અઢી વર્ષની ટર્મમાં સાત મહિના એમ જ વેડફાઈ ગયા છે, જેથી સભ્યોમાં નારાજગી પણ વ્યાપી છે. આ સંદર્ભે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે પહેલી ઓગસ્ટના રોજ નોટિફિકેશન આવ્યું છે. ઇસીનું જો મુખ્ય કાર્ય છે તે અમારો રેગ્યુલર વહીવટ કરવાનો છે. હવે નોટિફિકેશન આવી ગયું છે, જેથી બેઠક યોજાઈ છે. સામાન્ય રીતે કાર્યકાળ અઢી વર્ષનો હોય છે. ઘણા સમયથી મિટિંગ થઈ નથી, પણ કોઈ કાર્ય અટવાયો નથી, કારણ કે તેની જગ્યાએ બોર્ડ ઓફ મેનેજમેન્ટ લેવાઈ રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.